નમસ્કાર, અમારી વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. સૌપ્રથમ વાત કરીશું બિસ્કિટ અંકલથી ડર લાગે છે. નાના બાળક સાથે કોઈ અઘટિત ઘટના ઘટે છે ત્યારે મોટા ભાગના કિસ્સામાં આરોપી પરિચિત અથવા તો પાડોશી જ હોય છે, કારણ કે દરેક લોકોની જેમ તે વ્યક્તિ તમારા ઘરે આવતી જતી હોય છે, જેની તમારા સંતાન પર ખરાબ નજર હોય છે. આવા લંપટો રાહ જોતા હોય છે માત્ર એક તકની, અને તક મળતા જ આવા આરોપી પોતાના બદ ઈરાદાને અંજામ આપતા હોય છે. કંઈક આવી જ રીતે દરેક માતા પિતા માટે ચેતવણીરૂપ ઘટના બની છે સુરતમાં.
નાના બાળકોની આસપાસ રહેતા લોકો ચોકલેટ કે બિસ્કિટ આપતા હોય છે. માતા પિતા આ વાતને સહજતાથી સ્વીકારે છે, પરંતુ ચોકલેટ કે બિસ્કિટ આપનાર દરેક વ્યક્તિ સારી નથી હોતી. એમાંથી કોઈકની તમારા બાળક પર ખરાબ નજર પણ હોઈ શકે છે. બિસ્કિટ કે ચોકલેટની લાલચમાં બાળકની જિંદગી બરબાદ થઈ શકે છે. દરેક માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો બન્યો છે સુરતમાં. સુરતમાં દુષ્કર્મની વધુ એક ઘટના. 5 વર્ષીય બાળકી બની હેવાનનો શિકાર. બાળકીને પીંખનાર પિશાચ પોલીસ પકડમાં. ડિંડોલી પોલીસના સકંજામાં કાળો મુખોટો પહેરી ઉભા રહેલા આ શખ્સની કરતૂત પણ કાળી જ છે. કાળા મુખોટાની અંદર છુપાયેલો ચહેરો માણસના વેશમાં હેવાન છે, કારણ કે વાસના ભૂખ્યા આ વરુએ પોતાના હવસની ભૂખ ઠારવા માટે શિકાર બનાવી છે 5 વર્ષની માસૂમને. સલમાન ઉર્ફે સુરેશ ગોસ્વામી નામના આ નરાધમ પર આરોપ છે 5 વર્ષીય બાળકી પર દુષ્કર્મ આચરવાનો. બાળકીને પીંખનાર લંપટ કઢંગી હાલતમાં જ સ્થાનિકોએ પકડ્યો હતો. ત્યારબાદ પોલીસને બોલાવી જેલ હવાલે કરાયો.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક નાની દીકરી જે 5થી 6 વર્ષની છે, એના ઉપર એક વ્યક્તિએ દુષ્કૃત્ય આચર્યું હતું. જે અનુસંધાને પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ 65(2) મુજબ અને પોક્સોની કલમ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે. આ ગુનો દાખલ કરી અને પોલીસે જે આરોપી છે એને ગણતરીના કલાકોમાં જ પકડી લીધેલ હતો.
કેવી રીતે નરાધમે માસૂમને બનાવી શિકાર?
પોલીસના કહેવા અનુસાર આરોપી સુરેશ અને ભોગ બનનાર બાળકીનો પરિવાર આસપાસમાં રહે છે. સુરેશ દરરોજ બાળકીને રમાડતો હતો, બિસ્કિટ અને ચોકલેટ ખવડાવતો હતો. સુરેશ બાળકીને રમાડતો હોવાથી પરિવારને તેના પર કોઈ શંકા નહોતી. તો બીજી તરફ બાળકી પર સુરેશની ખરાબ નજર હતી. બનાવના દિવસે રોજની જેમ બપોરના સમયે લંપટ બાળકીના ઘરે ગયો. બાળકીને બિસ્કિટ લઈ આપવાના બહાને દાદી પાસેથી લઈ ગયો. ત્યારબાદ બાળકીને પોતાના ઘરે લઈ જઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું. બાળકીના રડવાનો અવાજ સાંભળતા સ્થાનિકોએ આરોપીના ઘરનો દરવાજો ખખડાવ્યો, પરંતુ સુરેશે દરવાજો ખોલ્યો નહીં. તો સ્થાનિકો દરવાજો તોડી અંદર ગયા અને જોયું તો દ્રશ્યો જોઈ ચોંકી ગયા, કારણ કે નશામાં ધૂત સુરેશ કઢંગી હાલતમાં હતો અને બાળકીના ગુપ્તાંગમાંથી લોહી નીકળી રહ્યું હતું. આ જોઈ કેટલાક સ્થાનિકોએ સુરેશને પકડી પોલીસને ફોન કરી દીધો, તો કેટલાક સ્થાનિકો પરિવાર સાથે બાળકીને નજીકની હોસ્પિટલમાં લઈ ગયા. હોસ્પિટલ પહોંચતા સુધી બાળકી અર્ધબેભાન થઈ ગઈ હતી. બાળકીને તાત્કાલિક સારવાર આપવામાં આવી. તો બીજી તરફ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી સુરેશની ધરપકડ કરી. હાલ ભોગ બનનાર બાળકી આઈસીયુમાં સારવાર હેઠળ છે.
જે આરોપી છે એનું ગુનાહિત ઇતિહાસ અમે તપાસ કરી રહ્યા છીએ. અત્યારે જે પોલીસ પાસે માહિતી છે એ મુજબ જે આરોપી છે એ પડોશી છે આ દીકરીનો અને એના પરિચયમાં જ હતો. જ્યારે એ દીકરીને કોઈને કોઈ બહાને, જેમ કે કંઈ ખાવાનું આપવાનું અથવા ચોકલેટ કે એવું કોઈ બહાને એને ત્યાંથી લઈ ગયો હતો અને પોતાના ઘરમાં લઈ જઈને આ દુષ્કૃત્ય આચર્યું હતું. જ્યારે દીકરી મળી આવી હતી ત્યારે એની કન્ડિશન થોડી ખરાબ હતી, એના બ્લીડિંગ થયું હતું, એને લોહીના નિશાનો પણ હતા. આ ઉપરાંત જે આરોપી હતો એ પણ કટંગી હાલતમાં હતો. આ મુજબની પરિસ્થિતિ.
5 વર્ષની માસૂમ બાળકીને પીંખનાર સુરેશને તો પોલીસે પકડી લીધો, પરંતુ વાત અહીંયા આવા નરાધમોથી બાળકને બચાવવાની છે. સુરતમાં બનેલી આ ઘટના તમામ માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો છે, કારણ કે જ્યારે આવી ઘટનાઓ સામે આવતી હોય છે તેમાં મોટા ભાગના આરોપીઓ પરિચિત અથવા પડોશી હોય છે. ચોકલેટ બિસ્કિટની લાલચ આપી હવસનો ખેલ ખેલનારા વાસનાંધ વરુઓથી બાળકોને બચાવવા પડશે. આવું પોતાના બાળક સાથે ન બને તે માટે તમામ માતા પિતાએ સતર્ક રહેવું જરૂરી છે. Amit Rajput, Gujarat First, Surat.